મહાપાલિકાના નગરસેવિકાના પતિ દ્વારા અધિકારી સાથે દાદાગીરી કરીને ધમકી આપવાના મામલે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સમગ્ર મામલે હવે પાલિકાના ભારે ચર્ચાએ જોર પકડ્યું છે. Jamnagar મહાપાલિકા અવારનવાર વિવાદોમાં ફસાય છે, ત્યારે 2 દિવસ પહેલા જ કોર્પોરેશનના અધિકારીની ધમકી આપવાની વાત સામે આવી છે. Jamnagar ના નગરસેવિકાના પતિ અને પૂર્વ નગરસેવક તેજસી ઉર્ફ દીપુ પરિયાએ કોર્પોરેશનના સિટી ઇજનેર ભાવેશ જાણી નામના અધિકારીને તેની ચેમ્બરમાં જઈને ગાળાગાળી કરી અને પોતાનું કામ કરી દેવાનું જણાવ્યું હતું. ત્યારબાદ આ અધિકારીએ કહ્યું હતું કે નિયમ મુજબ આ પ્રકારના કામો થઈ શકે નહીં. જે બાદ આ અધિકારીને બેફામ ગાળોગાળી આપી તેને જોઈ લઈશ તેમ જણાવી ત્યાંથી ચાલતી પડી હતી. હાલ આ બનાવને પગલે Jamnagar કોર્પોરેશનના સિટી ઇજનેર ભાવેશ જાણી દ્વારા આ બાબતે શહેરના સિટી એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી છે. જો કે આ સમગ્ર મામલે હાલ Jamnagar કોર્પોરેશનમાં આ મુદ્દે ભારે ચર્ચા જાગી છે. Jamnagar મહાપાલિકા અવારનવાર વિવાદોમાં ફસાય છે, ત્યારે 2 દિવસ પહેલા જ કોર્પોરેશનના અધિકારીને ધમકી આપવાની વાત સામે આવી છે. વોર્ડ નંબર 1ના સમજુબેન પારિયાના પતિ તેજસી ઉર્ફ દીપુ પારિયા, જે પોતે પણ પૂર્વ કોર્પોરેટર છે, તેમને Jamnagar મહાપાલિકાના સિટી ઇજનેર ભાવેશ જાનીની મનપાના બીજા મજલે આવેલ ચેમ્બરમાં બેસે છે, ત્યાં કોર્પોરેટરના પતિ તેજસી ઉર્ફ દીપુ પારિયાએ વોર્ડ નંબર 7ની ઇમ્પેક્ટ ફીની ફાઇનલ ક્લિયરિંગ કરી આપવાની ધાક ધમકી આપી કહેલ કે હું પૂર્વ કોર્પોરેટર છું અને હાલમાં મારી પત્ની કોર્પોરેટર છે, તમારે મહાનગરપાલિકામાં નોકરી કરવી હોય તો દર મહિને 1 લાખનો હપ્તો આપવો પડશે અને એકદમ ઉશ્કેરાઈ જઈ સિટી ઇજનેર ભાવેશ જાનીના શર્ટનો કોલર પકડી કહેલ કે હારૂન પાલેજાના ખૂન થયેલ છે તેમ તમારું ખૂન કરાવી નાખવાની અને ખોટા એટ્રોસિટીના કેસમાં ફસાવી દેવાની ધાક ધમકીઓ આપી ગાળો ભૂંડા બોલી બળજબરીથી પૈસા પાડવાની કોશિશ કરી. ફરિયાદી Jamnagar મનપાના સિટી ઇજનેરની કાયદેસરની ફરજ દરમિયાન આ બનાવ બનતા મ્યુનિસિપલ કમિશનરે વાત જણાવી હતી અને આ મામલે શહેર સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં પૂર્વ કોર્પોરેટર પર ગુનો નોંધાવ્યો હતો.
એ વ્યક્તિ મારી ચેમ્બરમાં આવી અંદાજિત 20થી 25 મિનિટ સુધી સતત ગાળાગાળી, અપશબ્દ, બેફામ ગાળાગાળી બોલેલ. તેમજ તેમની વોર્ડ નંબર 7ની એક ઇમ્પેક્ટ ફીની ઇલીગલ ફાઇલ હતી કે 100% નવું બાંધકામ ઇમ્પેક્ટના નિયમો અમલમાં આવ્યા પછી સાવે સાવ 100% નવું બાંધકામ થયેલ હતું. આ ફાઇલને ઇમ્પેક્ટમાં ક્લિયર કરાવવા માટે છેલ્લા 3-4 મહિનાથી અવારનવાર રૂબરૂ રજૂઆત કરવા આવતા, દબાણ કરવામાં આવતા, ઇલીગલ શબ્દ બોલવામાં આવતા. છેલ્લે એમને ઉશ્કેરાઈ અને તારીખ 26ના બપોરે 1:30થી 2:30ની વચ્ચે મને એટ્રોસિટીની ધમકી, એટ્રોસિટીમાં ફસાવી દેવાની ધમકી, પછી એના મિસિસ માથેભારા વ્યક્તિ છે, એમાં ક્લિપમાં સાંભળશો તો એવું પણ સાંભળવા મળશે કે ભૂતપૂર્વ વોર્ડ નંબર 16ના કોર્પોરેટર હતા, એના કરતાં પણ મારા મિસિસ માથા ભારે છે, મરિયમબેન કરતાં પણ. મારી નાખવાની ધમકી, આવી વિશેષ ધમકી આપી, ખંડણી માગવાની ધમકી, આવી ધમકી આપી કોઈ પણ અધિકારીને હાલે કોર્પોરેશનમાં કામ કરવું ખૂબ જ મુશ્કેલ છે.
આજે જ આપના સમક્ષ, મીડિયા સમક્ષ જ મારી પાસે સવારે આ વાત જાણવા મળી છે. અમે પૂર્વ કોર્પોરેટર અને અમારા નગરસેવિકાના પતિનો હમણાં જ કોન્ટેક્ટ કરી, એની સાથે વાતચીત કરી, સત્ય શું છે એ બહાર લઈ આવી અને પછી આપની સમક્ષ જે કંઈ હશે, અમારા કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર ક્યાંય દોષી હશે તો એની પર પણ પગલાં લેવામાં આવશે. પણ આ વસ્તુ એવી છે કે સત્ય એકવાર તપાસીને પછી આગળની કાર્યવાહી જે કંઈ હશે.
જે આરોપી છે તેજસીભાઈ ઉર્ફે દીપુભાઈ બારિયા, એમના દ્વારા તેમની એક ફાઇલ ક્લિયર કરવા બાબતે દબાણ આપી, તેમજ જે ફાઇલ ક્લિયરિંગ કરવાનું દબાણ આપી અને તેમજ ખામીયુક્ત ફાઇલ હોવા છતાં પણ આ ફાઇલમાં આગળ ધકેલવા બાબતે પ્રેશર કરી અને દર મહિને 1 લાખ રૂપિયાની ખંડણી માગી, તેમજ જો આમ નહીં કરવામાં આવે તો વિવિધ કેસો કરી એમના કેસો એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફસાવી દેવામાં આવશે એ બાબતને એમના ધમકી આપવામાં આવેલી છે. તેમજ જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. તેમની સાથે ગાળી ગલોચ અને વાણી વિલાસ કરવામાં આવેલો છે. એમનો કાટલો જાળીને તેમને હડધૂત કરવામાં આવેલા છે. તો આ બાબતની ફરિયાદ Jamnagar City A Division police સ્ટેશનમાં દાખલ થઈ છે, જેમાં આઈપીસી 387, 332, 504 અને 506(2) મુજબની ગુનો દાખલ થયો છે.
જો કે આ સમગ્ર મામલે હાલ Jamnagar શહેર અને કોર્પોરેશનમાં આ મુદ્દે ભારે ચર્ચા જાગી છે અને પોલીસ આ મામલે તપાસ શરૂ કરી છે. જો કે હજી સુધી આરોપી વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ નથી. તો.